નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, થોડા દિવસ પહેલા જે બનાવ બન્યો હતો મકરપુરા ડેપો પાછળ નારાયણનગરમાં, ત્યાં હરિઓમ નામના એક વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હરિઓમ જે છેલ્લા પંદર દિવસ પહેલા જ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ઇંગ્લિશ દારૂમાં પકડાયો હતો સાતથી આઠ પેટીમાં, અને તેના દ્વારા જેના નામ ખોલવામાં આવ્યા હતા તેમાં આ જતીન નામનો એક યુવક હતો, તેનું પણ નામ ખોલવામાં આવ્યું હતું કે આ જતીન પણ દારૂનો ધંધો કરે છે. તેની અદાવત લઈને આ જતીન દ્વારા આ હરિઓમ ઉપર ખુલ્લેઆમ નારાયણનગરના નાકા, એટલે કે નારાયણનગરની અંદર આવેલા ભાથુજી મહારાજના મંદિરેથી લઈને તેના નાકા સુધી ચપ્પુના જે ઘા ઝીક્યા તેમાં હરિઓમના આંતરડા બહાર આવી ગયા અને તેને વડોદરામાં આવેલા એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. આ જતીનને ત્યાં ને ત્યાં જ ખૂબ જ દારૂ પીધેલી હાલતમાં પોલીસે પકડી પાડેલો હતો અને ત્યારબાદ જ્યારે પોલીસ હવે એની તપાસ આગળ હાથ ધરી છે ત્યારે આજે આ જતીનને લઈને નારાયણનગરમાં પોલીસ તેની આ બનાવ કેવી રીતે બન્યો, આ બનાવ કેમ બનવાનું મુખ્ય કારણ શું છે, આ બનાવમાં તેની સાથે સાથે કોણ કોણ સામેલ હતું અને આ બનાવ જ્યારે બન્યો ત્યારે એ હથિયાર ક્યાંથી લાવ્યો, હથિયાર ક્યાં છુપાવ્યું, કઈ જગ્યાએ તેને આ ચપ્પુના ઘા ઝીક્યા, તે તમામની પુષ્ટિ કરવા માટે આજે પોલીસ તેને સાથે લઈને નારાયણનગર આવી હતી. આજે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો મકરપુરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ ગાયત્રીબેન રાજપૂત જે તેમના સ્ટાફ સાથે દેખાઈ રહ્યા છે અને ઘટના સ્થળેથી પંચોની હાજરીમાં, હવે તો નવા કાયદા મુજબ આપ જાણો છો કે વિડીયોગ્રાફીમાં પંચોને પણ હાજર રહેવું પડે છે ને એની હાજરીમાં જે મારક હથિયારો છે જેનાથી હુમલો થયો છે એ બધું પોલીસ પોતાની જપ્તીમાં લેતું હોય છે. અને તેવી જ રીતે જે જે ચપ્પુ હતું તે ચપ્પુ તમે ડબ્બામાં મૂકતા જોઈ રહ્યા છો, પોલીસ તેને કબજે કરી રહી છે. આમ આ જતીનને લઈને પોલીસ આ વિસ્તારમાં આવી અને જતીન ક્યાંથી આવ્યો, હરિઓમ તેને કઈ જગ્યાએ મળ્યો, કેવી રીતે બેની વચ્ચે બોલાચાલી થઈ, પછી એ કેવી રીતે ઉગ્ર બન્યો અને તેને કેવી રીતે તેના શરીર પર ચપ્પુના ઘા ઝીક્યા, આ સમગ્ર બનાવનું આખું જ જે કહેવાય કે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને પોલીસે પુષ્ટિ કરી. પંચોની હાજરીમાં ત્યાં લોકોના ટોળા પણ ભેગા થયા હતા. હવે જોવાનું રહેશે કે હાલમાં જ જે બુટલેગરોમાં પોલીસનો ફફડાટ ખૂબ વ્યાપી ગયો છે, કારણ કે ઉપરથી ઓર્ડર છે કે બધું બંધ કરાવો. અત્યારે બધું બંધ છે. મકરપુરા વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટરે પોતે પણ હવે પેટ્રોલિંગ ચાલુ કરી દીધી છે અને જ્યાં કંઈક પીધેલા પણ દેખાય તેને પણ ઉઠાવવાની કામગીરી જોવા મળી રહી છે. એટલે મકરપુરા પોલીસ હવે સક્રિય બની છે અને આશા રાખીએ છીએ કાયમ માટે જ આવી રીતે પોલીસ કામ કરે અને જે ખરેખર જે ગુનાને અંજામ આપનારા લોકો, એને કહેવાય ને આપણે કે જે લુખા તત્વો છે, એ લુખા તત્વો પર લગામ પોલીસની ખૂબ જરૂરી છે અને પોલીસ તેવું જ કામ કરી રહી છે. આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં શાંતિને અમન સ્થપાય તે હવે પોલીસના હાથમાં છે ને કેટલી જલ્દી પોલીસ કામ કરશે તે જોવાનું રહ્યું. Bureau report, Janarpan news, Vadodara.